રાધાકૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અષાઢ માસની વદ પક્ષની કામિકા એકાદશી ક્યારે છે, 20 કે 21 જુલાઈ, ઉપવાસ ક્યારે કરવો, પારણાનો સમય શું છે અને કેમ આ એકાદશી ખાસ છે, આ એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે, આ દરેક માહિતી આ વિડીયોમાં આપણે જણાવીશું. અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી ને કામિકા એકાદશી કહેવાય છે. કામિકા એકાદશી દિવસ દરમિયાન તમે કરેલા નાનામાં નાના કર્મનું ફળ મળે છે. હિન્દુ શાસ્ત્રમાં એકાદશીની તિથિનું એક વિશેષ મહત્વ છે. એકાદશી તિથિ દર મહિનામાં બે વાર આવે છે, સુદ અને વદ પક્ષ. એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા રહે છે. એવું માનવામાં આવે કે મનુષ્ય દ્વારા થયેલ દરેક પાપમાંથી મુક્તિ મેળવવાના આ વ્રત કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં વેદ અને શાસ્ત્રોનું મહત્વ વધારે છે. ગ્રંથોમાં કામિકા એકાદશીનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ દિવસે ભક્તો વિષ્ણુ ભગવાનના 10 અવતારમાંથી કોઈ પણ અવતારનું પૂજન કરે છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ પામે છે અને ઉપવાસ સાથે કરેલા નાનામાં નાના કર્મનું પણ ફળ મળે છે. આ એકાદશી વ્રત કોઈ પણ કરી શકે, ચાહે નાના હોય, મોટા હોય, સ્ત્રી, પુરુષ, બાળકો હોય કે વૈષ્ણવ હોય, શુદ્ધ, ક્ષત્રિય, વૈશ્ય હોય કે સર્વ વ્યક્તિ આ વ્રત કરી શકે છે. ઓમ નમઃ ભગવતે વાસુદેવાયનું જપ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અષાઢ માસના વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. દર માસની એકાદશી તિથિ ખાસ હોય છે. એમાં પણ અષાઢ માસની વદ પક્ષની એકાદશીનું મહત્વ ઘણું વધારે છે. આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. આ એકાદશી સમસ્ત પાપ નષ્ટ કરી આ લોક અને પરલોકમાં મુક્તિ આપનારી છે. દર માસની શુક્લ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી આવે છે. અષાઢ માસની વદ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે અને 3 વર્ષે આવતા પુરુષોત્તમ માસની બે એમ 26 એકાદશી છે. આ 26 એકાદશીનો ઉલ્લેખ આપણા હિન્દુ શાસ્ત્રોમાં થયેલો છે. દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ હોય છે.
આ વર્ષે 2025ની અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી તિથિની શરૂઆત 20 જુલાઈ 2025 બપોરે 12 વાગ્યે અને 12 મિનિટે શરૂ થશે અને 21 જુલાઈ 2025 સવારે 9 વાગ્યે અને 38 મિનિટે સમાપ્ત થશે. ઉપવાસ સૂર્યોદય શરૂ થતો કરી લેવો જોઈએ, માટે ઉપવાસ 21 જુલાઈ 2025એ કરવો. પૂજનનો શુભ સમય સવારે 5 વાગ્યે અને 58 મિનિટથી લઈ 7 વાગ્યે અને 34 મિનિટ સુધીનો છે. પારણાનો સમય 22 જુલાઈ 2025 સવારે 5 વાગ્યે અને 32 મિનિટથી લઈ 8 વાગ્યે અને 18 મિનિટ સુધી રહેશે. કામિકા એકાદશી તિથિના દિવસે 21 જુલાઈ 2025ના રોજ છે. એકાદશીની પૂજા વિધિ જાણી લઈએ મિત્રો. આ એકાદશીના વ્રતના દિવસે સૂર્યોદય પહેલાં જ સ્નાન કરવું જોઈએ. સાફ કપડાં પહેરીને ભગવાન વામન કે વિષ્ણુજીની મૂર્તિની કે છબીની સામે બેસીને એકાદશી વ્રત કરવાનો સંકલ્પ લેવો જોઈએ અને પૂજામાં ભગવાન વિષ્ણુના કે વામન અવતારની પૂજા વિધિ વિધાન સાથે કરવી. એકાદશીના ઉપવાસમાં અનાજ ખાવું જોઈએ નહીં અને એક સમયે ફળાહાર કરી શકાય છે. ભગવાનની છબી કે સ્વચ્છ કપડાં વડે સાફ કરી બાજોટ પર મૂકવી અને જો ભગવાનની મૂર્તિ હોય તો ઉપર શુદ્ધ જળ ચડાવવું અને પછી પંચામૃતથી સ્નાન કરાવવું. તે પછી ફરીથી શુદ્ધ જળ ચડાવવું. તે પછી ભગવાનને ગંધ, ફૂલ, ધૂપ, દીવ, નૈવેદ્ય વગેરેનું પૂજન સામગ્રી અર્પણ કરવી. વિષ્ણુ સહસ્ત્રનામનો જાપ તથા ભગવાન વામનની કથા સાંભળવી. તે પછી ભગવાનને નૈવેદ્ય ધરાવીને આરતી કરવી અને બધાને પ્રસાદ વહેંચવો. મિત્રો, એકાદશી વ્રતનું મહત્વ શું છે એ જાણી લઈએ. જીવનમાં મનુષ્યથી જાણે અજાણે થયેલ દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીના દિવસે વ્રત અને પૂજામાં ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવોનું પૂજન કરવાથી આ સંસારમાં કશું જ શેષ રહેતું નથી. આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. કામિકા એકાદશી વ્રતનું મહત્વ ઘણું વધારે છે. હિન્દુ પ્રમાણે સૌથી વધુ પુણ્ય સુવર્ણદાન અને જમીન દાનને માનવામાં આવે છે. પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મપુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે, એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેવું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અષાઢ મહિનાની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહેવામાં આવે છે. ધર્મશાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા, ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપમેળે થઈ જાય છે. કામિકા એકાદશીના વ્રતનો મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવ્યો હતો. તે પ્રમાણે કામિકા એકાદશીના વ્રતથી જીવ કુયોનિને પ્રાપ્ત થતો નથી. પાપને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્ય ચોક્કસ કરવું જોઈએ. કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું છે. હવે તમે મને અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, કૃપા કરીને એનું વર્ણન કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે કે જે ફળ વાજપેયી યજ્ઞ કરવાથી પ્રાપ્ત થાય છે એ જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો હતો કે હે કમલાસન, હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે, પ્રભુ એ બધું મને કહો. બ્રહ્માજીએ કહ્યું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા આ પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા એકાદશી છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ, જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. માટે પાપભીરુ મનુષ્ય યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે.
અધ્યાત્મ વિદ્યાપરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારેય ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીની મહિમાનું વર્ણન કર્યું છે. આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિપૂર્વક તુલસી દળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે, તેઓ આ સંસારના સમસ્ત પાપોથી દૂર રહે છે. જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે, તેમના પિતૃઓ સ્વર્ગલોકમાં અમૃતપાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેઓ 100 કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોકમાં જાય છે. તેથી પ્રત્યેક મનુષ્યે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આ હતી કામિકા એકાદશીની સંપૂર્ણ માહિતી. આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને નવા વિડીયોની માહિતી તુરંત મળી શકે. ધન્યવાદ.